હેલો ફ્રેન્ડ્સ, Prajapati Arpitaના વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું ઈચ્છું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો આ છે અમારા સામે રહે છે મનીષા. એને રામાપીરે દંડવેત કરતું કરતું એની બાધા હતી, તો એ દંડવેત કરતી કરતી જાય છે. હું તમને બતાવી રહી છું. તો ફ્રેન્ડ્સ, તમને અમારો વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને નવા હોય અને તમે જે જુઓ છો અને સબસ્ક્રાઈબ ના કર્યો હોય તો ફ્રેન્ડ્સ પ્લીઝ કરી નાખજો. હું તમને અમારા નવા નવા વ્લોગ હું તમને બતાવતી રહીશ ફ્રેન્ડ્સ, અને તમે અમારા વીડિયો જોતા રહેજો. તો અમારે અહીંયા રામાપીરના મંદિરે આવી રીતે બધા બાધા માને છે અમુક, તો આવી રીતે બાધા પૂરતું પૂરું કરતાં કરતે જવાનું હોય છે. બીજી રીતે પણ બાધા માને છે, પણ અહીંયા અમારે આવી રીતે વધારે માને છે કે દંડવેત કરતું કરતું જવાનું, એવી બાધા અહીંયા વધારે માનવામાં આવે છે. તો ફ્રેન્ડ્સ, આપણે રામાપીરના મંદિરે પહોંચી ગયા છે. તો હું તમને બતાવી રહી છું કે હજી કલાડા દરવાજા જ આવ્યો છે, તો રામાપીરનું મંદિર આવી ગયું છે. તો ફ્રેન્ડ્સ, આ છે રામાપીરનો વરઘોડો. તો હું તમને રામાપીરનો વરઘોડો બતાવી રહી છું કે જો કેવો છે. તો નેજા ચડવાના હતા ત્યારે રામાપીરનો વરઘોડો જ નીકળે છે અમારે ત્યાં અહીંયા પાટડીમાં રામાપીરના મંદિરથી. તો હું તમને બતાવી રહી છું ફ્રેન્ડ્સ વરઘોડો. તો નાના તો એન્જોય કરી જ રહ્યા છે અને પણ મોટા પણ એન્જોય કરે છે. તો રામાપીરના મંદિરે નેજા ચડે છે એટલે નેજા લઈ લઈને વરઘોડામાં જાય છે. તો ફ્રેન્ડ્સ, તમને અમારો વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો જુઓ ફ્રેન્ડ, ઓહો હો હો, લાઈવ ડીજે સાથે, ઓ સરસ લાઈવ ડીજે સાથે વરઘોડો નીકળ્યો છે. જો હું તમને બતાવું છું કે કેવો લાઈવ ડીજે છે. વાવ, આવું લાઈવ ડીજે હોય ને નાચવાની તો સુવર મજા આવી જાય ફ્રેન્ડ્સ. પણ તમને પણ નાચવાનું મન થાય તો તમે પણ નાચી લેજો. મને તો નાચવાનું મન થઈ જ ગયું છે તો હું તો નાચી લીધું છે, પણ તમે પણ નાચી લેજો. ઓહો હો, તો આ તો ગીતા અંજલિ છે. ગીતા અંજલિ ગાવા આવી છે લાઈવ ડીજેમાં. વાવ, સરસ. તો ફ્રેન્ડ્સ, તમને પણ હું બતાવી રહી છું, આ ગીતા અંજલિ છે.
રણુજે વાગે ઘૂઘરા, મારવાડમાં બોલે મોર.
તો છોકરાઓ સરસ બન્યા છે પાત્રમાં. વાવ, કે જો હનુમાન દાદા બન્યા છે, રામજી મંદિરની બાજુમાં હનુમાન દાદા બન્યા છે. છોકરો કેટલો સરસ બન્યો છે. તો આવી રીતે બધા છોકરાઓ એમને પાત્ર નિભાવ્યું છે કેટલું સરસ રીતે. તો હું તમને ફ્રેન્ડ્સ બધું બતાવી રહી છું કે આ રામાપીર આવ્યા છે. તો રામાપીરનું પાત્ર પણ મોટાએ પણ નિભાવ્યું છે, એવું નથી કે નાના જ લે છે, આમાં મોટાએ પણ લે છે ભાગ. તો છોકરાઓ કેટલા બધા બેઠા છે, કેટલા સરસ મજા આવે એવું છે. તો જો રામાપીરના નેજા તો જાય જ છે, ધજા હું તમને બતાવી રહી છું. તો ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને રામાપીરનો વરઘોડો તમને કેવો લાગ્યો એ જરૂરથી કહેજો ફ્રેન્ડ્સ. અને કોમેન્ટમાં જરૂર લખજો કે જય રામાપીર. અને તમને કંઈ કહેવું હોય તો તમે કોમેન્ટમાં જરૂરથી તમે કહી શકો છો. ઓહો હો, બ્રહ્મા વિષ્ણુ મહેશ, જો વિષ્ણુ ભગવાનનું ચક્ર તો જોરદાર ફરી રહ્યું છે. ઓહ, અમારા મહાદેવજી બેઠા છે. ઓમ નમઃ શિવાય. મહાદેવજી અમારા સરસ રીતે છે. બ્રહ્મા વિષ્ણુ મહેશની જોડી તો ઓર જ સરસ હોય છે. એ ભગવાન ત્રણે મળે તો આપણો બેડો પાર થઈ જાય છે ફ્રેન્ડ. તો છોકરાઓએ એમના પ્રમાણે પાત્ર બહુ સરસ રીતે નિભાવ્યું છે. તો છોકરાઓને પણ thank you છે કે તમે ભાગ લીધો અને રામાપીરનો વરઘોડો નીકળ્યો છે. તો તમારે કોઈને ભાગ લેવો હોય તો તમે પણ જરૂરથી આવી જજો. તો અહીંયા બીજો પણ આવે છે પાત્ર, એ જોઈએ આપણે કે શું છે, મને પણ નથી ખબર, તો આપણે જોઈ લઈએ. તો આ એ જલ્દી જલ્દી જતું નથી, ધીમે ધીમે જ જાય છે. ઓહ, મહાદેવજી આવ્યા છે, કૈલાસ પર્વત ઉપર બેઠા છે મહાદેવજી, એટલા માટે તો મહાદેવજીનું મોઢું દેખાતું નથી. આ દેખાણું. તો મહાદેવજી આવી ગયા છે. તો પાછળ ને પાછળ ગાડી છે, પાછળ કોક ગાડી લઈને આવી ગયું છે. તો બીજું ડીજે આવી ગયું છે. બીજા ડીજેમાં નકરી છોકરીઓ જ નાચે છે, હું તમને બતાવી રહી છું. તો એ સારું છે કે પેલા ડીજેમાં છોકરાઓ નાચે છે અને આ ડીજેમાં છોકરીઓ નાચે છે. તો આવી રીતે ભાગ હોય તો કોઈ છોકરી છોકરાઓનો ઝઘડો થાય જ નહીં, કે કોઈ એવું બધું થાય છે કે કંઈ થાય જ નહીં, એટલા માટે બધું જુદું છે એટલું સારું છે.
તો ફ્રેન્ડ્સ, રામાપીરનો સંઘ પાછળ આવી ગયો છે, તો હું તમને બતાવી રહી છું કે બધાએ દર્શન કરવા આવી ગયા છે, દર્શન કરીને પ્રસાદી લઈને જાય છે. ફ્રેન્ડ્સ, તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આજનો વ્લોગ અહીંયા પૂરો થાય છે. આપણે કાલના વ્લોગમાં મળશું. બાય, જય શ્રી કૃષ્ણ.